કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે એ જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ. આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો, કોળીનો ચારો કરવો. આ શિવા ધાકડો હતો ને, જોયો ને? અમે તો નામ જોગ બોલીએ, કઈ ફાટી નહીં પડે. અહીંયા નામ જોગ જ બોલવાનું. છાલ એવી અને દોણી હિંતાડવાની એવી વાત જ નહીં કરવાની.
નમસ્કાર મિત્રો. મિત્રો, સોશિયલ મીડિયામાં હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો વધુ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. માલકનેસ ગામ ખાંભા તાલુકાનો અને ત્યાંનો આ વીડિયો હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. ગણેશોત્સવ નજીકનો જ આ વીડિયો છે અને વાત એ છે કે હીરાભાઈ સોલંકી તેમાં ખૂબ લડાયક અંદાજમાં જોવા મળે છે. સમાજ વચ્ચે છે, સમાજની વાતો કરે છે, પણ કેટલાય લોકો આ વાતને લઈને સવાલ કરી રહ્યા છે. સવાલ એ છે કે આજની તારીખે પણ હીરાભાઈ સોલંકી માટે જ્ઞાતિવાદ સર્વોપરી છે. શું બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી અત્યારથી જ હીરાભાઈ કરી રહ્યા છે? જ્ઞાતિને આગળ ધરી મતની રાજનીતિ કરી રહ્યા છે? શું ડરનો માહોલ ઊભો કરી પોતાના રાજકીય રોટલા શેકવા માંગે છે કે પછી ખરા અર્થમાં હીરાભાઈ સોલંકી કોળી સમાજનું વિચારે છે, દબાયેલા કચડાયેલા વર્ગ માટે બોલે છે, કોળી સમાજ પર જે અન્યાય કરવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે તેને લઈને સામી છાતીએ બોલે છે? પાછળ બોલવાનું નહીં, ડરવાનું નહીં, જે પણ કહેવાનું એ સામી છાતીએ કહેવાનું, કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ મોટું નામ હોય. આવા સવાલો થઈ રહ્યા છે. પહેલા આખું ભાષણ સાંભળો હીરાભાઈ સોલંકીનું, ત્યારબાદ આ વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
અરે તમે આજે જ નક્કી કરી કાઢો ને આપણા સમાજના લોકો કે આપણા સમાજમાં એક દૂષણ જ નથી જોતું, બંધ હું કામ કરાવવા જવું પડે, ઓટોમેટિક બંધ થઈ જાય. આપણા સમાજને એક દૂષણ જોઈએ જ નહીં. આ તો આપણા ને આપણા બે પાંદડા એ લોકોને કરે છે. આ કોઈ ખોટી વાત છે, આ કડવું સત્ય છે. અને સત્ય હોય ને એ હંમેશા કડવું જ હોય. રાજી થયો છું, મારો રાજીપો વ્યક્ત કરું છું તમને બધાને. અને દાદાની કંઈક આશીર્વાદ થયા, હું મંદિર બન્યું ને દાદાના આશીર્વાદ થયા કે હવે આ કંઈક જાગૃત થયા બધા.
આનંદ થયો અમને, અને આનંદ થવો જોઈએ મિત્રો. આપણા માટે, આપણા સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન ન કરવો, એકવાર ધ્યાનમાં રાખજો. કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે જમાના વયા ગયા, ગાંધી બાપુ કહેતા ને એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ. આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો કોળીનો ચારો કરવો. હા, બીવાનું નહીં. અને હું તમને કહું છું, રજૂઆત અહીંયાથી થઈ ને મક્કમ રહેજો. એક કાગળ પર ખાલી છે ને સાઈન કરીને આપો, નો બંધ થાય ને તો હીરાલાલ નામ કાઢી કાઢજો મિત્રો. આ જગદીશે વાત કરી, બહુ સરસ વાત કરી. ગોપાલભાઈની વાત ગઈ નહીં મને. શરૂઆત આપણે કરવી પડશે. જો આપણે આપણા સમાજ હારે નહીં રહીએ તો મતલબ હું? નહીં તો તો ઘણી વાર અમે જોયું છે આપસના આપણા આપસના ટકરાવના કારણે છે ને કદાચ આપણે આમ કેડીએ તે નીકળ્યા હોય અને આપણા એકબીજાના મનમાં મનભેદ હોય અને બીજો કોક માણસ છે ને આપણા સમાજના લોકોને મારતો હોય ને તો આપણે આપણે નીકળતા નીકળતા કે બે માર બે માર ચુડાડીને કે આપણે એવા હો, આપણા જે પ્રશ્ન હોય તે, પણ બીજો સમાજનો જો આપણા સમાજનો કોઈ ચાળો કરે ત્યારે એક થઈ જાજો બધા તમે, તો કોઈ સમાજનો ચાળો નહીં કરી કે અમારી ગેરંટી. જ્યાં લખો ને લખી લખી લેજો. અને એમ જ થાય, ગુજરાત રાજ્ય સરકાર આવા દૂષણોને નાબૂદ કરવા માંગે છે. હમણાં તમે વિડીયો જોયા હશે, આશીર્વાદ આંકડો હતો ને, જોયો ને? અમે તો નામ જોગ બોલીએ, કઈ ફાટી નહીં પડો. અહીંયા નામ જોગ જ બોલવાનું, છાલ એવી અને દોણી હિંતાડવાની એવી વાત જ નહીં કરવાની. એટલે આવા દૂષણોથી તમને ગેરંટી હારે વાત કરું છું, એક પત્રમાં બધા છે ને સાઈન કરીને આપજો તાત્કાલિક એસપી સાહેબને કહી, અને આ દૂષણ બંધ કરવાની જવાબદારી હીરાલાલ સોલંકીની મારા ભાઈ.
અને મૂંઝાતા તો બિલકુલ જ નહીં. મારે જો આ કાલે સવારે છે ને ગણપતિ બાપાનું વિતરણ કરવાનું છે મૂર્તિઓનું. એ સારું થયું આજે આ ગોરધનને ટાઈમ મળી ગયો અને મેં કીધું હું આજે આવી જાઉં, નહીં તો પાછો અમારા બોમ્બે ગણપતિ બાપાનો ઉત્સવ હોય ત્યાં વયો જવાનો છું. એ સારું થયું આજે આ ભેગું ભેગું થયું. પણ મિત્રો આજે જે આખું ગામ ભેગું થયું છે ને હંમેશા માટે રાખજો. હારા નરસા પ્રસંગમાં આપણો સમાજ એકતા રાખજો. ને ને દરેક સમાજનો, હું તો જ્યાં જાઉં ને આ વાત કરું છું, દરેક સમાજનો અધિકાર છે કે એનો સમાજ એક થાય, એના સમાજ પર કોઈ અન્યાય ન કરે. અને ઘણું બધું આપણે બીજા સમાજ પાસેથી શીખવાનું છે. સમય થાય ને, સમય આવે ને ત્યારે એક થઈ જાજો. ભલે હમણાં આપણે આપણી રીતે જ્યાં હાલતા હોય ને હાલો, પણ સમય આવે ત્યારે બધા એક થઈ જાજો, તો આ સમાજની કદર થશે. મિત્રો અમે હંમેશા કહીએ છીએ કે એક સમય આવશે કોળી સમાજ આ ગુજરાત પર રાજ કરતું હશે. એકવાર ધ્યાનમાં રાખજો મિત્રો, એ આપણા માટે ગૌરવની વાત છે. કદાચ એ સમયે અમે હશું કે નહીં હશું એ ખબર નથી, પણ આજે જ્યારે આ માલકનેસ ગામમાં, અને આ માલકનેસ ગામ ભાઈ એકવાર ધ્યાનમાં રાખજો, વધારે સોલંકીઓ છે અહીંયા હો. બીજા બીજી અટક તો છે ને વધારે છે તો ખુમારી દેખાડજો, બાકી બેઠા છે અમે.
આપે સાંભળ્યું કે હીરાભાઈ સોલંકીએ શું કહ્યું. કોળી સમાજના લોકો આ ભાષણ સાંભળે તો તેને સારું લાગે, કોળી સમાજના લોકો આ ભાષણ સાંભળે તો નેવું ટકા લોકોને લાગે કે હીરાભાઈ સોલંકી આપણી માટે બોલી રહ્યા છે. હીરાભાઈ સોલંકી એ ધારાસભ્ય છે કે જે કહે છે કે હું તમારી સાથે ઊભો છું, કોઈ પણ વ્યક્તિને મારીને આવવાનું, માર ખાઈને નહીં આવવાનું. આ પહેલા પણ સુરતમાં તેઓ બોલ્યા હતા અને હવે તેઓ ખાંભા એટલે કે રાજુલા વિધાનસભામાં જ આવે ત્યાં બોલ્યા છે. હીરાભાઈ સોલંકી નું આ ભાષણ કોળી સમાજની બહાર કોઈ અન્ય સમાજના લોકો સાંભળે તો તેને એવું લાગે કે હીરાભાઈ સોલંકી આવું શા માટે બોલી રહ્યા છે. આમાંના કેટલાય શબ્દો કદાચ સમાજની વચ્ચે વાતાવરણ ખરાબ કરી શકે, એવું તો શું થયું અને તે વિશે લોકો વિચારે. હીરાભાઈ સોલંકીને કોઈ વ્યક્તિ સાથે દુશ્મની હોય, કોઈ વ્યક્તિ વિશે તેઓ બોલતા હોય, કોઈ સમાજ વિશે ઈશારો કરતા હોય અને એ સમાજ સુધી માહિતી પહોંચે તો એ સમાજના લોકો વિચારે કે કેમ આપણને ટાર્ગેટ કરવામાં આવે છે. હીરાભાઈ સોલંકીનું આપણે શું બગાડ્યું છે? હીરાભાઈ સોલંકીને માનનારો, હીરાભાઈ સોલંકીને ચાહનારો આપણા સમાજમાં પણ એક વર્ગ છે, તો પછી આવું કેમ? ધારાસભ્ય તો બધાના હોય, નેતાઓ તો બધાના હોય, તો પછી આમાં જ્ઞાતિવાદ ક્યાં આવ્યો?
નેતાઓએ, ધારાસભ્યોએ તમામની વાત કરવી જોઈએ અને જાહેરમાં તો આ પ્રકારની વાત ન જ કરવી જોઈએ તેવું તે વિચારે. વાત એ છે કે દરેકના દ્રષ્ટિકોણ અલગ હોઈ શકે. હીરાભાઈ સોલંકી જ્યારે જ્યારે આવી વાતો કરે છે ત્યારે તે પોતાની સેફ સાઈડ પણ મૂકી દેતા હોય છે. એમણે પોતાની વાતમાં એક શબ્દ પર ખૂબ ભાર મૂક્યો કે કોળી સમાજ પર અન્યાય થઈ રહ્યો છે, અન્યાય સહન નથી કરવાનો. આ પ્રકારના દૂષણને દૂર કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એટલે કે આ પ્રકારની વાતમાં આ પ્રકારની ઉમેરણી એ દર્શાવે છે કે હીરાભાઈ સોલંકી અસામાજિક તત્વોને લઈને વાત કરે છે, પરંતુ તેમના કેટલાય શબ્દો, કેટલી વાત અન્ય સમાજને ગુસ્સે કરી શકે, અન્ય સમાજની લાગણી દુભાવી શકે એમના સમાજને લઈને. અને વાત એ છે કે તેમણે એ પણ કહ્યું છેલ્લે કે અન્ય સમાજ પાસેથી શીખવાનું પણ છે. એટલે છેલ્લે છેલ્લે પોતાની વાતમાં એ જે બોલ્યા છે એના કારણે પોતાનો બચાવ પણ થઈ શકે. હીરાભાઈ સોલંકી આ પહેલી વખત નથી બોલ્યા, ભૂતકાળમાં પણ બોલ્યા છે, ફરી બોલ્યા છે. કેટલાય ભાષણ મને લાગે વાયરલ નહીં થતા હોય અને કેટલાય ભાષણ વાયરલ થઈ જતા હશે, પણ બોલતા ખૂબ હશે અને ભૂતકાળમાં પણ તે આ પ્રકારનો લડાયક અંદાજ બતાવી ચૂક્યા છે. રાજુલા વિધાનસભા કોઈ સામાન્ય વિધાનસભા નથી અને એ વિધાનસભામાં આટલા વર્ષોથી ધારાસભ્ય રહેવું કોઈ સામાન્ય નથી. તમે તો ધારાસભ્ય તરીકે રહેવા માગો પણ ભાજપ પણ ટિકિટ આપવી જોઈએ ને, અને આ ટિકિટ હીરા સોલંકી લઈને આવે છે. હવે જોઈએ કે આવનાર સમયમાં શું થાય છે, હવે જોઈએ બે હજાર સત્યાવીસમાં શું થાય છે, હવે જોઈએ કે આવનાર દિવસોમાં, આવનાર મહિનાઓમાં આ વિડીયો, આ ભાષણ કેટલું અસર કરે છે. સામાન્ય રીતે ધારાસભ્યએ આ પ્રકારના ભાષણ જાહેરમાં ન આપવા જોઈએ. તમે સમાજને એક મેસેજ આપી શકો, એક સંદેશ આપી શકો, એ સમાજના આગેવાનો વચ્ચે જે કોઈ વ્યક્તિ હોય તે આ પ્રકારના ભાષણ તમે બોલો, આ પ્રકારની વાત તમે કરો, તમારો ઉદ્દેશ્ય ખરાબ ન હોય, પરંતુ એ ખરાબ વાત ખરાબ ઉદ્દેશ્ય સાથે આપોઆપ લોકો સુધી પહોંચી જતી હોય છે. એક વાતના ઘણા મતલબ થાય અને તેમાંનો એક મતલબ એ પણ થાય કે તમે લોકો વચ્ચે રહી લોકોને ઉશ્કેરો છો અને ખરા અર્થમાં જ્યારે આફત આવી પડશે, ખરા અર્થમાં જ્યારે એવો ઝઘડો થશે, એવી બબાલ થશે, ત્યારે તમે શું એ સમયે એ જગ્યા પર હશો? બની શકે દસ દિવસ પછી, પાંચ દિવસ પછી તમે મદદ કરો, પણ એ સમયે શું? સવાલ એ પણ છે. એટલે વાત એ છે કે એક વાતના ઘણા મતલબ થઈ શકે, લોકો પોતપોતાની રીતના અલગ અલગ મતલબ કાઢી રહ્યા છે. ધારાસભ્ય હીરા સોલંકીએ પોતાની વાતમાં અન્યાય શબ્દ જે વાપર્યો છે કોળી સમાજને લઈને, ભાજપ સરકાર, ગુજરાત સરકારની વાત કરી છે, એ અતિ મહત્વની છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.